સેન્ડવિચમાં તું નાખજે કાકડી, ટમાટર, ગાજર, બીટ, કોબી, રીંગણા, રીંગણા, તુરિયા, ગલકા, ગાજર બધું.
એ બધું કોબી, બીટ વીટ ન હોય.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો વાગી ગયા છે 12, તમે જુઓ વાગી ગયા છે 11:45. અને 2 દિવસ મેરેજમાં હતા તો બહુ થાકી ગયા હતા. કાલ રાત્રે મોડા ઘરે આવ્યા તો અત્યારે ઉઠવામાં બી લેટ થઈ ગયું. અને મારે આજે કામ હતું એટલે હું જાનમાં નથી ગયો. જાનમાં ખાલી મમ્મી ને પપ્પા ગયા છે, કારણ કે મારે આજે અહીંયા સાંજે બહુ બધું કામ છે તો હું ગયો નથી. અને Pooja બી થોડી વાર પહેલાં જ ઉઠી છે.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? બસ જો ચા નાસ્તો તો પતી ગયો છે અને હવે Ankit જશે કામથી બહાર અને મારે કરવાની છે રસોઈ.
કેવો લાગ્યો થાક?
થાક તો બહુ જ લાગ્યો, પણ હવે ધીમે ધીમે ઓછો થશે. ઘરે આવ્યા ને એટલે પછી આપણો થાક ઉતરે, કારણ કે
અને 2 દિવસ તમે જેનીને વ્લોગમાં નહીં જોયો. જેનુ સેટ હાય કર દો. અરે વાહ, પાછું એકવાર, પાછું એકવાર. અરે વાહ. અને 2 દિવસથી વ્લોગમાં નહોતી લીધી એટલે કેવી એને મજા પડી ગઈ કે હે ને?
આવીને બેસી ગઈ, મમ્મા પાસે આવીને બેસી ગઈ.
હમ
એને મિસ બહુ કરે હો આપણને, કારણ કે હોય નહીં ને એમ તો આખો દિવસ અમારી જોડે જ હોય અને પછી અમે જઈએ ને ત્યારે છે ને એવું બિચારીનું રડવા જેવું મોઢું થઈ જાય ને કે આ લોકો ક્યાં જતા રહ્યા.
હમ
અને આવીએ ત્યારે તો એવી ખુશ થઈ જાય ને કે જો મજા આવી ગઈ એને, એમ જાણે ક્યાં આવી ગયા મમ્મી પપ્પા, આવી ગયા આવી ગયા કરીને.
તો શું કહીશ આજનું બીજું?
આજથી હવે વિચાર્યું છે થોડું પાછું જીમ વચ્ચે બંધ થઈ ગયું હતું ને, એટલે મેં વિચાર્યું કે હવે આજથી પાછું ચાલુ કરવું છે. અને Ankit એ પણ કીધું કે મારે ચાલુ કરવું છે, જીમ ન થાય તો ચાલવા ચાલુ કરી દેવું છે. મેં કીધું સારું, અને થોડું ડાયટ ચાલુ કરશું. એટલે આજથી હવે સ્ટાર્ટ કર્યું છે. હવે જોઈએ ક્યાં સુધી પહોંચે છે ને ક્યાં સુધી પહોંચાડીએ.
તો આજથી એવું નક્કી કર્યું છે કે આજથી આપણે રેગ્યુલરલી જીમ કરવાનું, રેગ્યુલરલી ડાયટ કરવાનું, કારણ કે વેટ વધી ગયો છે. તો હવે Pooja નું કેવું એવું છે કે ચલો તો આપણે થોડું ડાયટ બાઇટ કરીએ અને થોડું જીમ કરીએ તો થોડો વજન ઓછો થાય. તો જોઈએ હવે આની ક્યાં સુધી આ ચાલે છે. કીધા પ્રમાણે
અને ના, હું તો કરીને હવે રહીશ, કારણ કે મેં નક્કી કર્યું છે એટલા માટે.
એવું.
હા, અને આદિનું હવે એક્ઝામ સ્ટાર્ટ થશે એટલે હવે એનું બધું મારે થોડું ભણાવવાનું ચાલુ કરવાનું છે પછી, કારણ કે છે ને એમાં એવું થાય કે હું ભણાવું તો જ એને એમ થાય કે ના યાદ રહ્યું.
વાહ. હમ હમ હમ
હજે નાનો છે ને એટલા માટે થોડું જાતે રમતિયાળ હોય છોકરાઓ, એટલે તો રમતમાં ભણે નહીં, એટલે બેસું તો એને એમ લાગે કે ચલો સારું મમ્મી બેઠી છે ને એટલે મારે લર્ન થઈ જશે.
હમ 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 વાહ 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 વાહ.
બોલો, એટલે મેં કીધું હવે આજે તો સ્કૂલે ગયો છે ત્યાં સુધી બધા કામ પતાવી દઈએ, રસોઈ પતી જાય.
હમ હમ વાહ.
હમણાં એ વાત કરી રહી છે કે ડાયટ કરવાનું છે, જીમ કરવાનું છે, અને અત્યારે પાછી કહી રહી છે કે રસોઈ બનાવીશ મારે.
હા, એટલે ડાયટની રસોઈ એમ. રસોઈ તો ડાયટની પણ બનાવવી તો પડશે જ ને, જેમ કે મગ ભાત હોય અને થોડું સલાડ એ બધું. આજ તો મારે શાકભાજી ચેક કરવા પડશે કે છે કે નહીં એ પ્રમાણના, સલાડ પ્રમાણના, તો પછી લાવવા પડશે આજે સાંજે.
તો ગાઈસ, તમે આની પહેલાંના વ્લોગમાં જોયું હશે કે અમે લોકો મેરેજમાં હતા અને ત્યાં ગરબામાં ને આમાં ને તેમાં બહુ થાકી ગયા હતા અને આજે ઉઠવામાં બી એટલું બધું લેટ થઈ ગયું હતું કે આમ આંખ જ નહોતી ખુલતી કે ઉઠવામાં આંખ ખુલતી હતી.
હા, નથી. ત્યાં ઉજાગરા જ એટલા બધા, રાતના 2:30 3 એવી રીતના વાગી જાય.
અને ગરબાના દિવસે આપણે લોકો સૂતા કેટલા વાગે? 3:45, 3:30, 3:45.
હા, 3:30, 3:30, 3:45, કારણ કે બધા ભેગા કેટલા ટાઈમથી થયા હોય, એટલે પછી વાતો વાતોમાં તો ક્યાં ટાઈમ નીકળી ગયો ખબર જ ના પડી એવું.
ચલો ભાઈ, કાંઈ નહીં, તમે બ્લોગમાં બને રહ્યો. મળીએ આપણે થોડી વાર પછી. મારું થોડું કામ છે તો પહેલાં કામ પતાવી દઈએ અને પછી હું તમને આવીને પાછો મળું. ત્યાં સુધી ચલો બધાને મહાદેવ.
2 hours later.
તો વાગી ગયો છે 1:30 અને જમવાનો થઈ ગયો છે ટાઈમ. તો ચલો ફટાફટ જમી લઈએ. શું કહેશો આદિભાઈ?
બસ પાણી લેવા ગયો હતો.
હે, પાણી લેવા ગયા હતા?
પાણી. હા.
જમવાનું તારું?
દાળ ભાત આ તો રહ્યો.
વાહ ભાઈ વાહ. શું કહેશો Pooja મેડમ, શું બનાવ્યું તમે? હા હા, તો ડાયટિંગની જ વસ્તુ છે ને તારી બધી. હે,
મગ ભાત.
મગ ભાત,
બે ટાઈપના મગ છે પણ.
બે ટાઈપના મગ એમ. ચલો ફટાફટ પહેલા જમી લઈએ, પછી તમને મળીએ.
સો સાંજ થઈ ગઈ હતી અને Aditya ને ખાવું છે હવે બર્ગર. તો એને મને એમ કીધું હતું કે જે એ દિવસે તે સ્વીટીબેનના ત્યાં ઘરે સુરત બનાવ્યું હતું ને, તો મારે એવું જ ખાવું છે. તો ચલો આપણે ફટાફટથી એની તૈયારી કરી નાખીએ. મેં Ankit ને કીધું છે કે તું બધો સામાન લઈ આવજે અને હું અહીંયા ત્યાં સુધી બધું રેડી કરી દઉં. સવારમાં આપણી ગાઈસ વાત થઈ હતી કે આજથી અમે લોકો ડાયટ ચાલુ કરવાના છે, તો સવારમાં તો મેં મગ ભાત જ બનાવ્યા હતા, એટલે આપણે લોકો બર્ગર નથી ખાવાના, એટલું Aditya માટે બનાવવાની છે, અમે લોકો સેન્ડવિચ ખાવાના છે. તો ચલો બધી તૈયારી કરી નાખીએ અને મળીએ પછી. બધી તૈયારી થઈ ગઈ છે. અહીંયા સલાડ સુધારી દીધું છે, પછી અહીંયા મેયોનીઝ બંને બહાર રાખી દીધી છે, ગ્રીન ચટણી બનાવી નાખી છે, એક્સ્ટ્રા કાકડીને એ બધું બહાર રાખ્યું છે, શેઝવાન ચટણી છે, ઓરેગોનો ચીલી ફ્લેક્સ અને મારા ખજૂર. તો ચલો હવે Ankit આવી જાય બધું સામાન લઈને અને પછી મળીએ.
તો આપણે આવી ગયા છીએ આદિભાઈના બર્ગર ખાવાનો સામાન લઈને ઘરે. આદિ, તારો બર્ગરનો સામાન આવી ગયો છે, શું કહીશ તું?
કઈ નહીં, બસ હવે ખાવાનું જ મન થાય છે.
હે,
હવે તો ખાવાનું જ મન થાય છે.
હું બસ બહારનો કચરો ખાયા કર તું. બસ ડેઈલી આ બહારનો કચરો બધો ખાય અને એને સપોર્ટ કરે.
કચરો કાંઈ નહીં.
આ જો આવી રીતે નેટફ્લિક્સમાં પિક્ચર જોયા કરે ને. વાગી ગયા છે સાડા નહીં 8:15 થયા. હા,
હા, 8:15 જ થયા છે. અને મેં કીધું તો કે હું નથી ખાવાની ને Ankit ખાવાનું છે, અમે લોકો સેન્ડવિચ ખાશું, બરાબર?
ચાલ રાજુ કારીગર, આપણે તો આજથી ડાયટ ચાલુ કરી દીધું એટલે આપણે બધું બહારનું ફાસ્ટ ફૂડ ખાવાનું બંધ, જંક ફૂડ. અને આ મદારી ખાશે તો
હું નથી ખાવાની, મેં પહેલા જ કીધું હતું કે હું નથી ખાવાની.
હું તો એકલી સેન્ડવિચ જ ખાઈશ.
લ્યો સામાન તમારો બર્ગરનો.
એને ખાવાતા હવે પેલું ટિક્કી તો રેડીમેડ જ આવે છે આની મકિન્સની.
જોઈ લે બધો સામાન બરાબર છે?
હા, બર્ગર, બટર, હજી એક પેકેટ બર્ગરનો, આ બ્રેડ.
શું કરવાની તું હવે?
એ તો આપણે
આપણે હવે સેન્ડવિચમાં તું નાખજે કાકડી, ટમાટર, ગાજર, બીટ, કોબી, રીંગણા, તુરિયા, ગલકા, ગાજર બધું જોઈ લે.
હા, એ બધું કોબી, બીટ વીટ ન હોય, આ બધું રેડી કરીને રાખ્યું છે.
વાહ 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 વાહ, સાવા કરી.
તો પહેલા જ બતાવી દીધું હતું કે મેં બધું રેડી કરીને રાખી દીધું છે.
વાહ, કારીગર, તને મને એક લારી કરી દેવી છે, તો બધું વેચા કરજે.
હવે બસ હવે ટિક્કી તળવાની બાકી છે. તારે બધું આવું જ હોય છે.
બધું જ જમવાનું બનાવતા આવડે છે ફર્સ્ટ ક્લાસ. એટલે રોટી સબ્જી નહીં, આવું બધું એમ હે ને.
હા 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 હો, હા તો આવી વસ્તુ પણ આવડવી તો જોઈએ જ ને. છોકરાઓને આવી બધી ભાવતી હોય તો આપણે બહાર ના ખવડાવે, ઘરે બનાવીને ખવડાવી દેવાય.
એટલે તો મેં તને કીધું એક લારી મસ્ત લગાવી દઈએ, તું વેચા કર. આ ને પનીર ને બધી વસ્તુ.
હા, પનીરનું સલાડ આવડે છે. સલાડ પણ બધી જાતના આવડે.
સલાડે તને બહુ બધી જાતના આવડે છે ને. તો ચલો તમે વ્લોગમાં બનાવ્યો, આ બની રહ્યું છે તો તમને બતાવીશું કે અમારા પૂજાએ કેવું બનાવ્યું.
સલાડ ને એ બધું.
આજે કારીગર જોર શોરમાં મહેનત કરી રહ્યો છે. તો
હજુ તો મારે જો ટિક્કી તળવાની છે.
ચલો ફટાફટ તળો.
હા, હવે એટલે જ ને આ બધું કઢાઈ કરીને રેડી રાખ્યું. મેં કીધું તું આવી જાય ને પછી કરી નાખીએ.
આ Pooja બનાવવા માંડી છે બર્ગર. હાય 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 હાય, શું બાકી જાય?
હા, પેલું શું કહેવાય,
ટમાટર, કાકડી અને ટિક્કી.
ડુંગળી, ટિક્કી અને હવે આ ચીઝની સ્લાઈસ આવશે. ઘરે જ બની જાય, બહુ ઈઝી છે. જો આવી ગઈ ચીઝ.
ઉપર આવી ગઈ છે ચીઝ. વાહ,
હા, એનો ઉપરનો.
આય હાય, ટોપો પહેરાવી દીધો એનો.
બસ હવે એને ગરમ કરી દઉં.
વાહ, તો આમાં ગરમ કરવાની? તો પેલા મૂકી દો ને હમણાં.
હું આમાં કરી દઈશ. હા, એમાં આદિને બહુ મેલ્ટ વાળી જોઈએ ને તો એમાં મૂકો ને આમાં મૂકવું હોય તો આમાં.
બરાબર. ચલો પહેલા ટેસ્ટ કરી લઈશું, પછી મને ખબર પડશે કે કેવું બન્યું હતું અને હું તમને કહીશ કે કેવું બન્યું. ચલો બની જાય એની રાહ જોઈએ. અહીંયા બર્ગર આવી ગયું છે ને આદિભાઈએ ખાવાનું ચાલુ કરી દીધું. કેવું બન્યું?
મસ્ત બન્યું, મસ્ત બન્યું.
હે, જોરદાર, બહાર જેવું.
હો, બાર જેવું.
વાહ વાહ વાહ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
તો જોરદાર બર્ગર બનાવી દીધું છે. ચલો,
કેવું લાગ્યું તો? મસ્ત.
જોરદાર.
સારું, ચલો ખાઈ લો.
ફાઇનલી ગેસ જમવાનું પતી ગયું હતું અને હવે કરીશું એડિટિંગ. તો ચલો આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજનો Vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય.